નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળીએ સમાચાર. ભાવનગર જીએસટી વિભાગની ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારમાંથી ગેરકાયદેસર માલનું વહન કરતા વાહનોને જપ્ત કરવામાં આવ્યા. ભાવનગર જીએસટી વિભાગની ટીમ અને મોબાઈલ સ્ક્વોડની ટીમ આજે ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પસાર થયેલ લોડિંગ વાહનોને રોકીને વાહનમાં રહેલા માલ અંગે જરૂરી આધાર પુરાવા અને ઈવે બિલ સહિતના આધાર પુરાવા માંગતા વાહન ચાલકો પાસે આનો કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા આ વાહનોને જીએસટી વિભાગના મોબાઈલ સ્ક્વોડની ટીમ દ્વારા ડિટેઇન કરીને જીએસટીની ઓફિસ બહુમાળી ભવન ખાતે લાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ફોન ફોન ન હોય અમારે.